સમાચારમાં વાત કરીએ તો આણંદના વલ્લભ વિદ્યાનગર સરદાર પટેલ યુનિવર્સિટી ખાતે નવ મતદાતાઓ માટે ભારતીય જનતા પાર્ટી દ્વારા સંમેલન યોજવામાં આવ્યું હતું, જેમાં વડાપ્રધાન NarendraModi એ વર્ચ્યુઅલી જોડાઈને નવા મતદાતા સાથે સંવાદ કર્યો હતો. ત્યારે આ પ્રસંગે સાંસદ મિતેશ પટેલ, ભાજપના પ્રમુખ રાજેશ પટેલ, સરદાર પટેલ યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર નિરંજનભાઈ પટેલ, ભાજપ સંગઠનના હોદ્દેદારો, કાર્યકર્તાઓની ઉપસ્થિતિ પણ જોવા મળી હતી. ત્યારે વડાપ્રધાન NarendraModi એ હાલ દેશની ઉપલબ્ધતાઓ અને આવનાર દેશનું ભવિષ્ય માટે તેઓ શું યોગદાન આપી શકે છે તે બાબતથી અવગત કરવાનો પ્રયાસ પણ કર્યો હતો.
આજે સમગ્ર દેશમાં ભારતીય જનતા યુવા મોરચા દ્વારા નમો નવ મતદાતા સંમેલનોનું આયોજન થયું. એના ભાગરૂપે આણંદ જિલ્લામાં પણ 10 જગ્યાએ આવા વિવિધ કાર્યક્રમો થયા. એમાં આજે અમે વલ્લભ વિદ્યાનગર ખાતે યુવા મોરચાના અમારા જિલ્લા અધ્યક્ષ ભાઈ શ્રી પ્રતિકભાઈ અને તેમની ટીમ સાથે ઉપસ્થિત રહ્યા. ખૂબ મોટી સંખ્યામાં નવા મતદારો, ભાઈઓ, બહેનો, યુવાનો, જે આ દેશના વિકસિત ભારત સંકલ્પ યાત્રાના યાત્રીઓ છે, એ બધા જ હાજર રહ્યા. અને માન્ય નરેન્દ્રભાઈ, આપણા Gujarat ના પનોતા પુત્ર અને વિશ્વ નેતા એવા એમણે એમના વિચારો વ્યક્ત કર્યા કે લોકશાહીમાં એક મતનું શું મૂલ્ય હોય છે અને એમનો મત કોના માટે હોવો જોઈએ. એક સુંદર સમજ સાથે, એક નવી ઉર્જા સાથે યુવાનો આજે અભિભૂત થયા છે. ત્યારે સમગ્ર આયોજન બદલ અમારી જિલ્લાની યુવા મોરચાની ટીમને હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું.
અયોધ્યામાં શ્રીરામ મંદિર ખાતે ભગવાન રામની મૂર્તિનું નિર્માણ થઈ ચૂક્યું છે, ત્યારે સમગ્ર અયોધ્યા